આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે વિશેષ વેબ સમાચાર બુલેટિન અને હું છું આરતી ભટ્ટ. સમાચારના આરંભે કોરોના સામેની રાષ્ટ્રની એકજૂટ લડતમાં આપ પણ જોડાઓ અને કોરોનાથી બચવાના ત્રણ સરળ ઉપાય અપનાવો. હંમેશા માસ્ક પહેરો, દો ગજની દૂરી એટલે કે સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવો અને હાથ તથા મોંની સ્વચ્છતા જાળવો. હવે સમાચાર વિસ્તારથી. કેન્દ્ર સરકારે ભારતના કોવિડ સુરક્ષા તરીકે ઓળખાતા કોવિડ રસીના વિકાસ કાર્યક્રમ માટે નવસો કરોડ રૂપિયાના પેકેજની જાહેરાત કરી છે. બાયોટેકનોલોજી વિભાગ દ્વારા ભારતમાં કોવિડની રસી માટે થઈ રહેલા સંશોધનો અને રસી વિકાસ કાર્યક્રમ માટે પેકેજની રકમમાંથી અનુદાન અપાશે. રસી નિર્માણ પ્રક્રિયામાં પ્રી ક્લિનિકલથી લઈને ક્લિનિકલ પરીક્ષણ, રસીનું ઉત્પાદન તથા રસી વિતરણની વ્યવસ્થા માટે અનુદાનનો ઉપયોગ કરી શકાશે. સમગ્ર રાજ્ય સહિત કચ્છમાં પણ આજે દેવદિવાળી પર્વની આનંદ, ઉત્સાહ અને ધાર્મિક પરંપરાગત રીતે ઉજવણી સાથે દિવાળીના મંગળ પર્વોની પણ પૂર્ણાહુતિ થશે. પૌરાણિક કથા મુજબ કાર્તિકેયે તારકાસુરનો વધ કરી અસુરો પર વિજય મેળવ્યો હતો, જેથી દેવોએ આજના દિવસે ઉજવણી કરી હતી અને તેની પરંપરા મુજબ કાર્તિક પૂર્ણિમાએ દેવદિવાળી તરીકે ઉજવવામાં આવે છે. ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુના અધ્યક્ષપદે શાંઘાઈ સહકાર સંસ્થા એસસીઓની બેઠક વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી આજે યોજાઈ. વિદેશ મંત્રાલયના યાદીમાં જણાવ્યા મુજબ ભારતના અધ્યક્ષપદે એસસીઓની બેઠક પ્રથમવાર યોજાઈ રહી છે. ભારત વર્ષ બે હજાર સત્તરમાં એસસીઓનો સભ્ય દેશ બન્યો હતો. એસસીઓ સંગઠનના સભ્ય દેશોના પ્રધાનમંત્રીઓના અધ્યક્ષપદે દર વર્ષે યોજાતી બેઠકમાં વેપાર અને આર્થિક મુદ્દાઓ કેન્દ્રમાં રહેતા હોય છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે શાંતિ, સલામતી અને વેપાર ક્ષેત્રે સહકાર વધારવા ભારત એસસીઓને મહત્વનું સંગઠન ગણે છે. એસસીઓની બેઠક અગાઉ સંગઠનના મહામંત્રી વ્લાદિમીર નોરોવે આકાશવાણી સાથેની વાતચીતમાં સંગઠનની બેઠક પાસેથી રખાતી અપેક્ષાઓ અને સંગઠન સામેના પડકારોની ચર્ચા કરી હતી. ઓગણીસો એકોતેર ભારત પાકિસ્તાન યુદ્ધ સ્વર્ણિમ વિજય વર્ષ ઉજવણી નિમિત્તે ભારતીય સૈન્યના કોણાર્ક કોર્પ્સ દ્વારા આયોજિત સાયકલ રેલી રાજસ્થાનના બક્સરથી જલીપા સુધીના ચોથા ચરણનો પ્રારંભ થયો છે. ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરના યુદ્ધમાં ભાગ લેનારા સેનાના નિવૃત્ત માનદ કેપ્ટન હરિસિંહ ભાટીએ ગઈકાલે લીલી ઝંડી બતાવી ચોથા ચરણનો પ્રારંભ કરાવ્યો હતો. આ રેલી ઓગણીસો એકોતેરના યુદ્ધ દરમિયાન જે વિસ્તારોમાં સેનાએ તૈનાત કરવામાં આવી હતી તેવા બારમેર સેક્ટરના દાલી, ખિંસાર, ચાચરો અને ગાદરા રોડ વિસ્તારમાંથી પસાર થઈ હતી.
આ વિસ્તારમાં આવેલી લશ્કરી છાવણીમાં આ રેલીના જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. દરમિયાન દરમિયાન ઓગણીસો એકોતેરના યુદ્ધમાં ઉત્તમ ભૂમિકા બદલ મહાવીર ચક્રથી સન્માનિત લેફ્ટનન્ટ જનરલ હનવંત સિંહને જાસોલ ગામ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મુનાબાઓ ખાતે વિસ્ફોટકનું પરિવહન કરતી વખતે શહીદ થનારા સત્તર રેલવે કર્મચારીઓના સન્માન ગાદરા રોડ સ્મારક ખાતે પણ પુષ્પમાળાઓ અર્પણ કરવામાં આવી હતી. જલિયા મિલિટરી સ્ટેશન ખાતે તબીબી શિબિરનું આયોજન તથા નિવૃત્ત સૈનિકો માટે સહાયતા શિબિરનું પણ આયોજન કરાયું છે. આ સાથે વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.